આમોદની પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને ભર ચોમાસે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. મહિલાઓએ પાલિકા કચેરી ખાતે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. આમોદ નગરપાલિકા વિવાદમાં ન આવે તો જાણે નવાઈ થાય. કોઈને કોઈ બાબતે હર હંમેશ નગરપાલિકા વિવાદોના વમળમાં ઘેરાયેલી જોવા મળતી હોય છે. ક્યાંક ખુલ્લી ગટરો, ક્યાંક ગંદકી, તો ક્યાંક નગરજનો, તો ક્યાંક સફાઈ કામદારો વિરોધ કરતા આવ્યા છે. પરંતુ નગરપાલિકાના અણગત વહીવટને કારણે ભોરી પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ભર ચોમાસે પાણીની સમસ્યાને લઈ આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1ની મહિલાઓ રણચંદી બની નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખના ચેમ્બર પાસે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આમોદની પુરસા રોડ નવીનગરી ખાતે આશરે છેલ્લા 3 મહિનાથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ જ ધ્યાન આપવામાં નહીં આવતા આજરોજ પુરસા રોડ નવીનગરીની મહિલાઓ પાલિકા કચેરી ખાતે ધસી આવી પાલિકા હાય હાયના નારા લગાવી પ્રમુખના ચેમ્બર સામે માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો અને નગરપાલિકાના ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. આ વેળાએ આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા તથા માજી પ્રમુખ સાજિદભાઈ રાણાએ પાણી છોડનાર વાલ્વમેનને પૂછતાછ કરતા તેણે જણાવ્યું હતું કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે બાબતે નગરપાલિકાના ઉપપ્રમુખે આશ્વાસન આપ્યું હતું કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવી તપાસ કરી યોગ્ય નિર્ણય લઈશું, જેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. જો કે પાલિકા સત્તાધીશો દ્વારા તાકીદે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે જરૂરી બન્યું છે.
મહિનેથી આવું ને આવું છે. 3 મહિનેથી અમને દુઃખ વેઠ્યું છે. એટલે આવવું પડ્યું, નકર અમે આ નો આવે. હા, અત્યારે આયા કેટલું દુઃખ, આખો ઉનાળો વેઠો. હા, વેઠીએ કઈ આવું કાયમ ન વેઠાય. એક દિવસ નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકર.
તમે કયા વોર્ડમાંથી આવો છો?
અમે પુરસા નગરીમાંથી, વોર્ડ નંબર 1 માંથી આવી છે.
આ કેટલા સમયથી સમસ્યા છે આ?
3 મહિનાથી.
આવતું નહીં.
બિલકુલ પાણી આવતું નથી ને એંગાઈ કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. આ કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ એંગાઈ પગ ચાલીને આવીએ ને. એ પાણી છોડવા વાળા છોડતા નહીં. એ કઈ મોટર જે બળી ગઈ છે એ બનાવતા નથી. કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા. કચરો વાળવા બી નહીં આવતા. ખાલી પાણી છોડે છે, વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
વોટ લેવા આવે.
વોર્ડ નંબર 1ના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર 1ના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય. વોર્ડ નંબર 1ના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, એક નંબરના વોર્ડની અંદર થઈને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, 12 12 વાગે, 12 વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો, એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી છે.